નમસ્કાર દોસ્તો, તું મારી નહીં તો કોઈની નહીં, આ શબ્દો છે તે અનેક જગ્યા ઉપર સાંભળવા મળતા હોય છે. જ્યારે એક પ્રેમિકા અને પ્રેમી છે જે અલગ થતા હોય છે અથવા તો પ્રેમિકાને લગ્ન થતા હોય છે, ત્યારે તેનો જે પ્રેમી આશિક હોય છે તે આવા શબ્દો છે તે બોલતો હોય છે કે તું મારી નહીં તો કોઈની નહીં. પરંતુ આજની આ ઘટના છે, હાલમાં બનેલી ક્રાઇમની આ ખોફનાક ઘટના છે, તેમાં આવું નથી, તેમાં ઉલટું છે કે તું મારી નહીં પરંતુ જે તને પરણવા આવે છે તેને હું જીવતો નહીં છોડું. અને આવું જ કંઈક બને છે. એક પ્રેમી છે જેની પ્રેમિકાને અન્ય વ્યક્તિ છે જે પરણવા આવતો હોય છે, એ વ્યક્તિનું જ આ પ્રેમી છે તે અપહરણ કરી લે છે અને જંગલમાં લઈ જાય છે. તેને જંગલમાં લઈ ગયા બાદ તેની સાથે શું થાય છે એનો જ્યારે પોલીસ ખુલાસો કરે છે તો સૌ કોઈ ચોંકી જાય છે. તો આવો જાણીએ આ ખોફનાક ઘટના ક્યાંની છે, કોણ છે પ્રેમી, કોણ છે પ્રેમિકા અને આખરે એ દુલ્હા સાથે શું થયું છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હાલમાં જ રાજા રઘુવંશીની હત્યાનો મામલો સામે આવ્યો હતો, પરંતુ આવી જ ઘટનાઓ છે તે દેશમાં વધી રહી છે અને વધુ એક ઘટના છે તે આપણા ઉત્તર પ્રદેશના રામપુર જિલ્લાની અંદરથી સામે આવી છે. જી હા, ઉત્તર પ્રદેશનું રામપુર છે અને આ રામપુર જિલ્લાનું એક ગામ છે ધનપુરા ગામ. આ ધનપુરા ગામે ગુલાબ શાહ કરીને એક છોકરી છે જે રહેતી હોય છે અને તેની બહેન છે. આ બંને બહેનોની નિકાહ લગ્ન છે તે લીધેલા હોય છે અને આ બંને બહેનોને ત્યાં બે જાન છે તે આવવાની હોય છે. જેમાં નાની બહેન હોય છે ગુલાબ શાહની, તેની જાન આવી જાય છે, પરંતુ તેની ખુદની જાન છે તે નથી આવતી. તેને લઈને હડકંપ મચી જાય છે અને આ જાન આવવાની હોય છે. આ રામપુરા જિલ્લાનો એક વિસ્તાર છે ગુચરટોલા ફકીરવાલા કરીને એક વિસ્તાર છે, ત્યાંથી આ જાન છે તે આવવાની હોય છે, પરંતુ જાન નથી આવતી. એક રસોઈયો છે તે આ ગુલાબ શાહને પરણવા માટે આવવાનો હોય છે. નિહાલ કરીને છે, આ નિહાલ નામનો રસોઈયો છે તે અહીંયા આવવાનો હોય છે, પરંતુ તે અચાનક ઘરેથી ગાયબ થઈ જાય છે અને ગાયબ થયા બાદ આ નિહાલનો ભાઈ છે તે 14 જૂને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવે છે. નાયાબ, આ નાયાબ છે તે પોલીસને કહે છે કે મારો ભાઈ છે જે ઘરેથી ગયો છે અને તે હવે મળતો નથી, નથી તેના ફોન લાગતા, નથી કોઈ સગા સંબંધીઓને ત્યાં. પોલીસ ત્યારબાદ શોધખોળ શરૂ કરે છે કે આ વ્યક્તિના લગ્ન હતા પરંતુ એ તો ગાયબ થઈ ચૂક્યો છે, જેના કારણે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરે છે. તો જાણવા મળે છે કે તે જે દિવસે ગાયબ થયો છે તે દિવસે પોતાના પરિવારજનોને કહીને ગયો હોય કે કોઈ બે વ્યક્તિ આવ્યા છે એવું કહેતા હતા. ફોનમાં તેને ફોન આવ્યો હતો કે તે જે દુલ્હન છે ગુલાબ શાહ તેના કઝિન ભાઈઓ છે અને તે કપડાં માટે માપ લેવાની વાત કરતા હતા, પરંતુ તે ઘરમાં નહોતા આવ્યા અને આ વ્યક્તિ છે જે દુલ્હો એને બેસાડીને તે માપ લેવા માટે ક્યાંક બહાર લઈ ગયા છે. આ વાતની જાણકારી પોલીસને થાય છે. પોલીસ છે ત્યારબાદ સીસીટીવી ખગાડવાની શરૂઆત કરે છે. તો એક સીસીટીવી ફૂટેજ છે તે મળે છે, જેમાં ત્રણ લોકો હોય છે તે આ સીસીટીવીમાં સવાર હોય છે. જેમાં પહેલા વ્યક્તિએ મોઢું બાંધેલું હોય છે, વચ્ચે આ દુલ્હો બેઠો હોય છે નિહાલ, અને પાછળ ત્રીજો વ્યક્તિ બેઠો હોય છે તેણે પણ પોતાનું મોઢું છે તે બાંધેલું હોય છે, જેથી પોલીસ તેને ઓળખી નથી શકતી. જે ચાલક હોય છે તેણે હેલ્મેટ પહેર્યું હોય છે અને પાછલો વ્યક્તિ છે તેણે મોઢું બાંધ્યું હોય છે એટલે એ ઓળખી નથી શકતી. વચ્ચેનો જે વ્યક્તિ હતો એ કન્ફર્મ હતો કે આ એ રસોઈયો છે જેના લગ્ન છે અને એનું નામ નિહાલ છે, આ એ જ વ્યક્તિ છે. ત્યારબાદ પોલીસ છે તે આ સીસીટીવી ફૂટેજ લઈને દુલ્હનને ત્યાં પહોંચે છે. દુલ્હન જ્યારે આ સીસીટીવી ફૂટેજ જુએ છે તો ચોંકી જાય છે, પરંતુ તે પોલીસને કંઈ કહેતી નથી. તે એવું કહે છે કે હું નથી ઓળખતી આ બંને વ્યક્તિ કોણ છે. પોલીસ છે તે કડકાઈથી આ ગુલાબશાહ દુલ્હન છે તેની પૂછપરછ કરે છે અને આખરે તે કહે છે કે એ બંનેને હું ઓળખું છું ને એ બંને મારા ગામના છે. એકનું નામ છે તે સદામ છે અને બીજાનું નામ છે ફરમાન છે. તો આ બાઇક ઉપર ફરમાન અને સદામ છે તે બંને સવાર હતા એ ક્લિયર થયું છે. ત્યારબાદ પોલીસ છે તે આ બંનેની શોધખોળ શરૂ કરે છે, જેમાં 16 જૂનના રોજ ફરમાનની અટકાયત પોલીસ કરે છે, તેની પૂછપરછ કરે છે. તે કહે છે કે નજીકમાં રતનપુરાનું જંગલ છે ત્યાં અમે તેને ગાડીમાં લઈ ગયા હતા, બાકીની મને ખબર નથી, આવી વાત કરે છે. એ ત્યાં પોલીસ છે તે તેને પૂછે છે શું કારણે લઈ ગયા છે, તો કે સદામ છે તે આને લઈ ગયો હતો, અમે એની સાથે હતા. ત્યારબાદ પોલીસને એ જગ્યા ઉપર એ લઈ જાય છે અને ત્યાંથી પોલીસને આ દુલ્હાની લાશ મળે છે. પોલીસ ત્યારબાદ સદામની શોધખોળ શરૂ કરે છે. ફરમાન પહેલાં જ પકડાઈ ચૂક્યો હતો, પરંતુ ફરી વખત સદામની શોધખોળ શરૂ કરે છે અને 17 જૂને, મતલબ કે 2 દિવસ પહેલાં સદામ છે તે પોલીસના હાથે લાગે છે. પોલીસ તેને પકડીને સખ્તાઈથી પૂછપરછ કરે છે તો જાણવા મળે છે કે આ જે સદ્દામ છે એ વ્યક્તિ આ ગુલાબ શાહ સાથે પ્રેમ કરતો હોય છે અને તેણે આ દુલ્હનને કીધું હતું કે તું મારા સાથે લગ્ન નહીં કરે તો તારી સાથે જે લગ્ન કરશે એને હું મંડપ સુધી પહોંચવા નહીં દઉં. અને તેણે કર્યું પણ કંઈક એવું. અહીંયા પર લગ્ન લેવાઈ ચૂક્યા હતા, જાન આવવાની હતી અને આ બંને વ્યક્તિ છે સદ્દામ અને ફરમાન, તેણે દુલ્હાને આઈડિયા, તેણે કોલ કર્યો અને કીધું કે તારા અમે છોકરીના કઝિન બ્રધર્સ બોલીએ છીએ, કપડાનો માપ દેવાનો છે. તો પહેલાં આ દુલ્હો છે નિહાલ રસોઈયો, તેને એવું કીધું કે ઘરે આવો, પરંતુ આ લોકો ઘરની અંદર ના આવ્યા. તેણે કીધું કે બહાર જવું પડશે અને તેને એ રીતે મનાવીને બાઇકમાં બેસાડે છે અને ત્યારબાદ તેને આ રતનપુરાના જંગલમાં લઈ જવામાં આવે છે. આ પૂછપરછમાં ખુલાસો થયો છે અને ત્યાં લઈ જઈને તેનું ગળું દબાવીને તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. જોકે આ પોલીસે આ બંને આરોપીને પકડ્યા છે. એટલું જ નહીં, એક અનીશ નામનો શખ્સ પણ આમાં સામેલ હોવાનું પોલીસને લાગી રહ્યું છે. પોલીસ તેની પણ શોધખોળ કરી રહી છે. સાથે સાથે આ જે નિહાલ છે તેનો ભાઈ છે, તેણે આ દુલ્હન સામે પણ ફરિયાદ એફઆઈઆર નોંધાવી છે કે તે પણ આમાં સામેલ છે અને પોલીસ એ તપાસ કરી રહી છે કે આ ગુલાબશાહ નામની દુલ્હન છે એણે પ્લાન ઘડ્યો છે કે આ બંને વ્યક્તિએ જ ઘડેલો છે, આ પ્લાનમાં સામેલ છે કે કેમ, જેને લઈને તેના ઉપર પણ હવે તલવાર છે તે લટકી રહી છે. દોસ્તો, કહેવાનો મતલબ એ છે કે દેશમાં અનેક જગ્યા ઉપરથી આવી ખબરો આવી રહી છે કે જે દુલ્હાઓ, જે વરરાજાઓ છે, જે પરણે છે, ઘણા પરણી ચૂક્યા છે, તેની સાથે હત્યાઓ તેની થઈ રહી છે. ઘણા બધા લોકો એવા છે જેની સગાઈ થઈ છે અને તેની પણ હત્યાઓ થઈ રહી છે. જે માનસિકતા છે યુવતીઓની અમુક, તે હવે દેશમાં અલગ અલગ ખૂણેથી આવી ખબરો છે તે સામે આવી રહી છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ સાવધાન રહો, સતર્ક રહો. ફરી મળીશું ક્રાઇમની વધુ એક કહાની સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.